Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના એરપોર્ટ સર્કલ નજીક સર્જાયો અકસ્માત. આઈસર ચાલકે બે ટુ વ્હીલર અને ફોર વ્હીલરને અડફેટે લીધા. બુલેટ ચાલકનો થયો આબાદ બચાવ. ઘટના સ્થળે એકનું કમકમાટી ભર્યું મોત. અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા. એકને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડાયો. ટુ વ્હીલરને થયું મોટું નુકસાન. હરણી પોલીસ સ્ટેશન મથકનો સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો. આઈસર ચાલકની શોધખોળ હાથ ધરી.
તમે કઈથી કઈ જતા હતા અને શું અકસ્માત થયો?
આપણે ઘરેથી મેં ઓફિસ જતો હતો સિટી માટે. સિગ્નલ પર અમે ઊભા હતા, અમિતનગર એરપોર્ટ સર્કલ સિગ્નલ પર ઊભા હતા. એકદમ ફૂલ સ્પીડમાં બધા ડ્રિંક કરેલા હતા ટ્રકમાં ડ્રાઈવરો બધા. એમણે સિગ્નલ તોડીને સીધું બધા એક અંકલને ઠોક્યું, એ ડેથ થઈ ગઈ એમની. એમને એસએસજીમાં લઈ ગયા. એક અંકલને પગમાં વાગ્યું અને મેં બચી ગયો એકચ્યુઅલી, ઉતરી ગયેલો એટલે. તો પોલીસ બી એક કલાકથી આવી નહીં, તો એમને ઇન્ક્વાયરી કરવી જોઈએ, કેસ કરવો જોઈએ કે સ્ટ્રિક્ટ એક્શન લે કે મોટી ટ્રકો આવે ના.
તમારી કઈ બાઇક હતી?
આપણી બુલેટ બાઇક હતી. એ આખી બાઇક આખી પતી ગઈ છે, કચરાઈ ગઈ. બહુ નુકસાન થાય, આખી પતી ગઈ છે નવી.
આઈસર ચાલક ફરાર થઈ ગયો? ટ્રક ચાલક ફરાર થઈ ગયો?
હા, એ ડ્રાઈવર ભાગી ગયો ઉતરીને. અને હવે પોલીસે ફરિયાદ કરવી જોઈએ કે મોટી ટ્રક ના આવે સિટીમાં.
શું નામ છે આપનું?
આપણું તુષાર શાહ.